હમ બોલો.
રાવણને રાવણે લક્ષ્મણજીને રાજનીતિ શીખવી.
હા,
પછી રામચંદ્રજી ભગવાન રાવણ રાવણ પાસે ગયા અને કહેવા માંડ્યા કે હે રાવણ, તારી કોઈ અંતિમ ઈચ્છા હોય તો મને જણાવ.
બરોબર. જણાય.
કે પ્રભુ, હું શું અંતિમ ઈચ્છા જણાવું? કારણ કે આખી મારી લંકાને તમે તારી દીધી છે.
હમ
તમારા પગલાં થતાં અહીંના વૃક્ષો, જીવ જંતુ દરેકને તમે સ્વર્ગવાસી કરી દીધા.
હા, લંકા તારી છે, કારણ કે વિનાશ થયો છે એ નથી જાણતો, બાકી તારી એ વાત સાચી.
હે હે તો હે રામ, મારી એક ઈચ્છા છે, ઈચ્છા હતી અને કદાચ તમે પૂર્ણ કરી શકો હા તો કરજો, બરોબર?
હમ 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 કરજો. હમ
તો કે તારી શું ઈચ્છા હતી એ તો દર્શાવ.
હમ હમ
તો કે નવકુંડ અમૃત આન સાત સાગર મેં ડારત.
હા, નવ કુંડ.
સ્વર્ગના જે અમૃતના નવકુંડો છે એ લાવીના ખારા સાગર છે સાત, એના અંદર હું નાખી દેત કે જેનાથી પાણી મીઠું થઈ જાય.
હમ હમ મીઠું જે થઈ જોત.
નવકુંડ અમૃત આન સાત સાગર મેં ડારત, શશી કરત નિષ્કલંક. જે ચંદ્રમાના અંદર દાગ છે એ મારે તો કાઢી નાખવા હતા.
હા હા, કાઢવા તા.
શશી શશી કરત નિષ્કલંક, કાલ કાહુ કોનો મારત. અને કાળથી માણસો મરી જાય છે એને મરા મરવા ના દોત, કારણ કે પેલા અમૃતના કુંડનું પાણી પીધું, અમૃત પીધું હોય એની તો એનો આજીવન એનો પોતાનું આયુષ્ય વધી જ જાય છે એનો.
મરવા ના જોત. હા હા, આયુષ વધી જાય અમૃતનું પાણી બીજા ચેડે.
હે તો કે નવકુંડ અમૃત આન સાત સાગર મેં ડારત, શશી કલક કરત નિષ્કલંક ઓર કાલ કાહુ કો ન મારત, ધરા ધનુષ પર ધરત.
હમ
શેષનાગ આજે કરોડો વર્ષોથી પોતાના મસ્તક ઉપર ધરતીને લઈને લઈને બેઠો છે.
આખી ધરતીને લઈને ઊભો છે, બેઠો છે,
હે તો એને એના માથા ઉપરથી હું
એની મુક્તિ મળે આ લાવોત.
હા નવકુંડ અમૃત આન સાત સાગર મેં ડાર, શશી કરત નિષ્કલંક, કાલ કાહુ કો ન મારત, ધરા ધનુષ્ય પર ધરત. આ ધરતીને મારા ધનુષ્ય પર લઈ લે અને શેષનાગને કહે કે તું ફરતો આવજા.
હા, જા તમે હવે છૂટા ફરો હવે.
નવકુંડ અમૃત આન સાત સાગર મેં ડારત, શશી કરત નિષ્કલંક, કાલ કાહુ કો ન મારત, ધરા ધનુષ પર ધરત, ભુજંગ કો ભાર ઉતારત. હે પછી સ્વર્ગ કી કરત સીડી સદેહે સ્વર્ગ સિધાવત.
હમ
માણસને સ્વર્ગના દર્શન કરવા હોય તો હું સીડી ગોઠવી દે.
સીડી બનાવવાનો એની ઈચ્છા હતી પણ અધૂરી રહી ગઈ.
હે કે કે હું સ્વર્ગની સીડી બનાવત કે જેથી કરીને માણસો જીવતે જીવ સ્વર્ગના દર્શન કરીને આવત.
કરીને આવો.
હે શશી કરત નિષ્કલંક, કાલ કાહુ કો ન મારત, ધરા ધનુષ્ય પર ધરત, ભુજંગ કો ભાર ઉતારત, સ્વર્ગ કી કરત સીડી સદેહે સ્વર્ગ સિધાવત. અબ કરની થી સો ન કરી.
હમ
આદરી અધવચ મેં રહી, અબ વિચાર કાહે કરું કે પ્રાણ જાત હે શ્રી હરિ.
હમ શ્રી હરિ.
હે તો કે હે ભગવાન, હવે મારી આટલી ઈચ્છા છે ને કદાચ તમે પૂર્ણ કરી શકો તો કરી નાખજો.
હા.
હે રામચંદ્રજી ભગવાન કે આ મારા હાથની વાત નથી, કારણ કે હે મારાથી થાય છે તેમ નથી, કારણ કે હું નિરંજન નિરાકારનો ભક્ત છું.
હમ નથી. તારા જે વિચારો હતા એ મારા જે થાય એમ નથી. બા
હે કારણ કે નિરંજન નિરાકાર હે જે ભગવાન છે એ સત્ય છે.
હમ
તો કે જેના કારણે થઈ આપણે કહીએ કે ભગવાન શ્રી કૃષ્ણે એકવાર કહેલું કુરુક્ષેત્રના મેદાનના અંદર કે અર્જુન, અણુ અણુમાં મારો વાસ છે.
હમ બરોબર વાત છે.
હે
હમ
પણ અણુ અણુ એ ભગવાન નથી,
અણુ અણુ એ ભગવાન નથી, અણુ અણુમાં વાત છે પણ ભગવાન નથી.
કારણ કે વાસ છે પણ અણુ અણુ એ પોતે ભગવાન નથી.
નથી.
હે કારણ કે શિવજીને પણ હજારો વર્ષ સુધી તપ કરવું પડ્યું હતું.
શિવજીને કરવું પડ્યું છે,
હે એ નિરંજનને નિરાકારને પામવા માટે શિવજી ખુદે એમને એમને માળા લઈને એમને જાપ કરવા પડ્યા છે.
કરવા પડ્યા છે.
માટે જપ અને તપ. હે જાપ કેને કહેવાય?
હમ
ઝરણાના જાપ જેને કહેવાય. આ આખું જગત કહે છે કે જૈણાના જાપ, જૈણાના જાપ.
ઝરણાના જાપ.
હે તો એ જૈણાના જાપ કયા?
હમ હમ
કે પ્રભાતના પહોરમાં ત્રણથી માંડી અને પાંચ સુધી જે કોઈ તમે ભક્તિ કરો છો એ ઈશ્વર તમારે સાંભળે છે.
હા, એ જપ કેવરોય, જાપ કેવરોય.
હે એને જાપ કહેવાય, જેને અજંપા જાપ કીધા છે.
અજંપા જાપ કીધા છે અને પછી આડે ધડ કૂટ કૂટ કરો એ કોઈ જાપ ના કેવરોય.
હે જાપ ના કહેવાય.
હમ
હવે રાવણ મરી ગયો, એમના સાથે યુદ્ધ કર્યું હતું, બરોબર.
એટલે
હવે
એટલે તો કીધું છે કે ચાર વાગે, ચાર ચોથા પોરે આરતી થાય છે ચાર વાગે. હે, આ લોકો છે ભજન સત્સંગ કરે બાર વાગે તો વાળિયા કોટિયા કરીને વાટે થાય, પણ ચાર વાગે જે અસલ નિયમ છે એ પ્રમાણે તે હેડો.
પછી રામચંદ્રજી ભગવાન અયોધ્યામાં આવ્યા, લવ કુશને લઈ સીતાજી આવ્યા.
હમ હમ હમ
તો પણ જગતની નિંદા કોઈને છોડતી નથી.
નથી. હમ
માટે અંદર અંદર વાત થવા માંગે ઋષિને, જ્યાં આ સીતાજીને એક બાળક લવ એક મોટો છે અને એક નાનો છે, તો આ બીજો ક્યાંથી આવ્યો?
આ નેનો છે. હા, બીજો ચોથી આવ્યો.
હે બરોબર. એટલે આવી નિંદાને રામચંદ્રજી ભગવાનના કાને ગઈ.
કાને જઈ.
રામચંદ્રજી ભગવાન કે જો સીતાજી,
હમ
હું મર્યાદિત પુરુષોત્તમ છું અને આ ભેદ તારે આપવો પડશે.
હમ
સીતાજી કે હું પણ જાણતી નથી.
હમ હમ
હે આ બાળક વશિષ્ઠ ઋષિએ આપેલું છે, માટે મને કંઈ એનો એના વિશેની મને કંઈ માહિતી નથી.
હમ નથી.
હે તો કે તારે કસોટી આપવી પડે છે કે હે મારા દેવ,
હમ હમ પરીક્ષા આલવી પડશે.
કેટલી કેટલી કેટલા કેટલા પ્રમાણ તમે મારા પાસેથી લેશો?
પરમાણ આલો. હા
કારણ કે તમારા સાથે લગ્ન કર્યા એના પછી મને તો કળ કરવા દીધી જ નથી તમે.
હા, તમે તો જપ કર કળ તો કરવા દીધી નથી. હકીકારી રોટલો ખાવાની છે તો જંગલમાં રખડાઈ છેવટ જાતે તમે જંગલમાં મેલવા આયા, ફેર લેવા આયા.
આટલું આટલું કર્યું તો હજી સુધી મારી કસોટી લેવી છે, હે?
આટલી એ તકલીફ હજુ જે તમે મારું લોહી પીવો છો. અને આજકાલ બાયો લોહી પીવી છે, ભાઈઓને લોહી પીવી એ તો સારું પડે, રૂપિયોમાં નવરાવી ભલી થાજો, મત નવરાવજો રૂપિયોમાં, કારણ કે લાલીન પાવડરમાં જે ભાઈના વોટા પૂરા.
તો સીતાજી કહે છે કે હવે આ મારી છેલ્લામાં છેલ્લી પરીક્ષા હશે.
હમ
પ્રભુ, હું તમને વંદન કરું છું, તમારા સાથે કોઈ પણ મેં અન્યાય કર્યો હોય તો મને ક્ષમા કરી દેજો, પરંતુ હવે આ જગતમાં મારાથી રહેવાશે નહીં.
માફ કરજો. નહીં. હમ
મને જેને જન્મ આપ્યો છે એ ધરતી માતાને કહું છું કે જે હું સત્ય હું, મારા રામ સિવાય અવર પુરુષનું ચિતવન ન કર્યું હોય તો હે ધરતી માં, તું મને માર્ગ આપ, મારે તારામાં મારે સમાઈ જવું છે.
હમ હમ બરોબર. માર્ગ આપી દે હવે, સમાઈ જવું છે.
બરોબર? તો તરત જ એકદમ અવાજ થયો અને ધરતી ફાટી અને અંદર સીતાજી અંદર પ્રવેશ કર્યો અને ધરતી હતી એમને એમ થઈ ગઈ.
જે બી અવાજ જો ધરતી ફાટી, પ્રવેશ કર્યો, ધરતી હતી એમને એમ થઈ ગઈ.
બરોબર?
હમ
રામચંદ્રજીને આ મોટો આઘાત લાગી ગયો
હમ
કે મેં સીતા સાથે બહુ જ અન્યાયો કર્યા છે.
અન્યાય તો કર્યા છે, પણ હવે તો કોઈ અન્યાય કરો કે મત કરો.
બરોબર? એટલે રામચંદ્રજી ભગવાને કહ્યું, લક્ષ્મણ,
હમ
હવે હું એકાંત રહેમો રહેવા માગું છું, માટે કોઈ પણ આવે એને અંદર આવવા દેતો નહીં, તો માત્ર મારે એકાંત જ મારે જોઈએ.
હમ નહીં. હમ
લક્ષ્મણ કહે સારું. એવામાં વશિષ્ઠ ઋષિ આવ્યા, મારે રામને મળવું છે કે એમના મનનો ઉદ્વેગ પ્રભુ આપ ગુરુ મહારાજ આપ દૂર કરો એમ છે, નહીં તો રામ ખાતાય નથી પીતાય નથી અને આખો દિવસ એક એક એકાંતમાં જ રહે છે.
બરોબર. હમ હમ રેકોંચમાં રહે છે.
વશિષ્ઠજી અંદર ગયા.
હમ
રામચંદ્રજી ભગવાને કહ્યું કે ભાઈ લક્ષ્મણ, તો હું અને ગુરુ મહારાજ બે અંદર
હમ હમ આવી શકો, રજા માગો, પરમિશન લે.
અંદર છીએ, માટે કોઈ પણ આવે તો એને અંદર આવવા દેતો નહીં, મારો આટલો વચન તું પાલન કરજે.
નહીં, પાલન કરજે.
તો રામચંદ્રજી ભગવાન તો પરમ ભક્ત, લક્ષ્મણજી તો પરમ ભક્ત હતો.
બરોબર.
રામચંદ્રજી ભગવાનને ના વચનને શિરોમાન્ય કરી અને દ્વારમાં બેસી ગયા.
હમ
એવામાં દુર્વાસા મુનિ ત્યાં આવ્યા. દુર્વાસા મુનિએ કહ્યું કે મારે રામચંદ્રજી ભગવાનને મળવું છે.
મળવું છે. હમ
તો કે હે પ્રભુ, તમે અંદર જઈ શકતા નથી, કારણ કે વશિષ્ઠ ગુરુ મહારાજ અને મારા ભ્રાતા બંને અંદર છે અને અંદર કોઈને આવવાનો ઓર્ડર.
નથી. હમ હમ નથી, મનાઈ છે.
દુર્વાસા મુનિ તો ક્રોધી હતા.
હમ
એમણે કહ્યું કે લક્ષ્મણ, તું મને જાણે છે ને, તું મને રોકી છે રોકે છે, હે?
હા, મને રોકે છે.
હું અંદર જઈશ.
હમ
લક્ષ્મણજી પગે પડીને એમને કહ્યું કે હવે તમારે જવું જ હોય તો જાઓ, હું તમને ના રોકી શકતો નથી અને મારા ભાઈના શબ્દનું ઉલ્લંઘન થઈ જાય છે, માટે કદાચ મારો મારા રામ એમ પૂછે કે લક્ષ્મણ ક્યાં ગયા, તો તમે એટલું જ કહેજો કે સરયુ નદી તરફ જતા હતા.
પગે પડીને વિનંતી કરે છે. નથી. હા. હમ હમ હમ
બરોબર.
હમ
દુર્વાસા મુનિ અંદર પ્રવેશ કર્યો.
હમ
રામચંદ્રજી ભગવાનને થયું કે મારો લક્ષ્મણ બહાર નથી.
હમ
હે દુર્વાસા મુનિ, મારા ભાઈને ક્યાંય જોયો તમે જોયો?
હમ
તો કે હા. લક્ષ્મણજી એમ કહેતા હતા, મેં જીદ કરી કે હું એમને એમના પાસે જઈશ, ત્યારે એમને એમ કહ્યું કે હું સરયુ નદી તરફ જાઉં છું, આટલું કહી એમ કરી વશિષ્ઠ ઋષિને પ્રણામ કરીને રામચંદ્રજી ભગવાન ત્યાંથી કહે છે કે મારો લક્ષ્મણ હું ખોઈ બેસીશ, તો કારણ કે આજે મારા વચનનું એમને એને પાલન કર્યું નથી, હે માટે એને મોટો આઘાત થયો હશે, માટે એ મારા મારા એકનો એક ભાઈ મારો લક્ષ્મણ, મારી ને લક્ષ્મણની જોડી છે, કદાચ મારા ભાઈની પાસે હવે શું થશે, એમ કરીને દોડતા દોડતા રામચંદ્રજી આગળ લક્ષ્મણજી જાય છે અને સરયુ માતાને પ્રણામ કરી અને સીધા જળ સમાધિ અંદર લક્ષ્મણજી લઈ લે છે.
હમ સરયુ નદીમાં જઉં છું. નીકળી ગયા. હમ હમ આઘાત થયો છે. હમ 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 લઈ લે. હમ આ રોમનું જળ સમાધિ બતાવે છે સરયુ નદી, લખમણનું તો કોઈ ચીડિયા કોઈ બતાવતા જ નથી.
રામચંદ્રજી લક્ષ્મણ લક્ષ્મણ, તો લક્ષ્મણજી સીધા જ જેવા જે એમને જળ સમાધિ લઈ લીધી, તો રામચંદ્રજી ગયા અને રામચંદ્રજી ભગવાને પોતે ત્યાં જળ સમાધિ લઈ લીધી, હે અને પોતાનો દેહ ત્યાં ત્યાગી દીધો.
હમ હમ બરોબર. ત્યાં ગયો. હમ.